સુરતમાં આદિવાસી સંસ્કૃતિ અને વિવિધ યોજનાઓની થીમ સાથે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. વિસર્જન યાત્રામાં એક પેડ માં કે નામ, નો ડ્રગ્સ, પ્રકૃતિ બચાવો, Save Mother Earth, Catch the Rain વિષયોની કૃતિ સાથે લોકોને જાગૃત કરવામાં આવ્યા હતા.
સુરતમાં આદિવાસી સંસ્કૃતિ અને વિવિધ યોજનાઓની થીમ સાથે ગણેશ વિસર્જન કરવામાં આવ્યું હતું. સુરત આમ તો વિવિધતાઓ માટે જાણીતું છે. સુરતીઓ ગણેશજીની સ્થાપના સાથે વિસર્જન જુદા જુદા થીમ પર કરીને અનેરું આકર્ષણ જમાવતા હોય છે. સુરતમાં રહેતા વલસાડના સાંસદ ધવલભાઈ પટેલ દ્વારા ગણેશજીની અનોખી વિસર્જન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું. આદિવાસીઓની વિશાળ હાજરીમાં આદિવાસી સંસ્કૃતિ સાથે વિસર્જન યાત્રા વિજય ડેરી, ગુજરાત ગેસ સર્કલ, અડાજણથી પાલ તળાવ સુધી યોજાઈ હતી. પરંપરાગત આદિવાસી વેશભૂષા, ડાંગી નૃત્ય, તુર નૃત્ય, ઘેરિયા, તારપા નૃત્ય સાથે આદિવાસી સંસ્કૃતિને ઉજાગર કરવામાં આવી હતી. સાથે વિસર્જન યાત્રામાં એક પેડ માં કે નામ, નો ડ્રગ્સ, પ્રકૃતિ બચાવો, Save Mother Earth, Catch the Rain જેવા વિષયોની કૃતિ સાથે લોકોને જાગૃત પણ કરવામાં આવ્યા હતા.